Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત Samrat Samat Gadhvi. Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ખૂબ સારી માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે એકદમ મહેનતમાં લાગી ગયા છે. ઓલું કહેવાય ને કે તન તોડ મહેનત કરે છે અને મહેનત કરવાની મજા આવે છે. એની પાછળનું કારણ છે કે તમારે જે જર્ની, જે રસ્તે જવું છે ને, એ રસ્તાની દરેક વસ્તુ તમને ખબર છે. અંધારામાં નથી દોડતા તમે, ખબર પડે? જીવનમાં કદાચ આમ પહેલી વખત એવી અંદરથી મોજ આવે છે કે આખું માળખું જે આપણે ભરતી કેલેન્ડર કહીએ કે મને પહેલાંથી ખબર પડી ગઈ હોય, એવી રીતના બધી વસ્તુ પહેલાંથી ખબર પડી ગઈ છે. એમાં ખાસ કરીને જ્યારે POLICE CONSTABLE PSI માં આખું ગુજરાત ધન ધનાઈને મહેનત કરતું હોય, હબહબાટી બોલાવતું જતું હોય, છોકરું આમ ગોઈતું ન ચડે કે આ છોકરું ગયું ગયું ક્યાં એમ. સવારે આઠ વાગ્યા પહેલાં લાઇબ્રેરી, રાત્રે બે વાગે આવે, સવારે આઠ વાગ્યા પહેલાં લાઇબ્રેરી, ગોતવું પડે. ઘરમાં એ ગોતવું પડે કે શેક નહીં આ. એવી મહેનત જ્યારે થતી હોય અને એમાં આવું સરસ મજાનું આયોજન આવી જતું હોય, ઓફિશિયલ આયોજન મળી ગયું. બોલો, POLICE ભરતીનું આખું આયોજન આવી રીતે હોઈ શકે છે? હોઈ શકે છે નહીં, કન્ફર્મ છે. બોલો, કન્ફર્મ. તમારી દોડ ક્યારે, તમારી લેખિત ક્યારે, તમારું પરિણામ ક્યારે, તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે, એક એક વસ્તુ કન્ફર્મ. કેવી રીતે? તો કે જો POLICE ભરતી બોર્ડ દ્વારા બે હજાર ચોવીસ પચીસની જે ભરતી છે એમાં જાહેરાત તમને મળી ગઈ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ આપી દીધી. ઓનલાઈન અરજી કરવા માટેનો સમય ચાર તારીખથી લઈને ત્રીસ ચાર સુધીનો આપી દીધો. ફી ભરવા માટેનો છેલ્લો સમય તમને સાત પાંચ બે હજાર ચોવીસનો આપ્યો. ધોરણ બાર પાસ અથવા તો ગ્રેજ્યુએશનના બાકી રહેલા ઉમેદવાર માટે ઓનલાઈન અરજી કરવાની સ્વીકારવાની કામગીરી ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં થશે. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા બહુ ડખે ચડે છે. જો હું હાવ સ્પષ્ટ કરી દઉં છું કે અત્યારે જે પ્રમાણે ફોર્મ ભરાય છે ને એવી જ રીતે ફરી પાછા ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ફોર્મ ભરાશે. મતલબ કે અત્યારે કોઈ વ્યક્તિ એવો છે કે જેને ધોરણ બાર પાસ કરી લીધું છે, પણ આ ફોર્મ ભરવાની જે તારીખ છે એ દરમિયાન એને અઢાર વર્ષ થતા નથી, પણ એક મહિના કે બે મહિનામાં થઈ જશે. એનો મતલબ કે એને ઓગસ્ટ કે સપ્ટેમ્બરમાં ફોર્મ ભરાય એની છેલ્લી તારીખ સુધી થઈ જશે. તો એ વ્યક્તિ અત્યારે નહીં ફોર્મ ભરી શકે, પણ ત્યારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફોર્મ ભરી શકશે. હવે એમાં એવું ન પૂછતા મહેરબાની કરીને હો કે કઈ તારીખ સુધી આપશે, એ સાહેબ નક્કી કરશે. પણ ટૂંકમાં માની લો કે એવું નક્કી કર્યું કે ભાઈ પંદર નવ સુધી ફોર્મ ભરાય, પંદર નવ બે હજાર ને ચોવીસ એ ફોર્મ ભરવાની માની લો કે છેલ્લી તારીખ આપી અને તમારે ચૌદ તારીખે પંદર તારીખ સુધીમાં થઈ જતા હશે અઢાર વર્ષ, તો તમે ફોર્મ ભરી શકશો. આની આ વસ્તુ જો તમે ગ્રેજ્યુએટ PSI નું ફોર્મ ભરવા માટે ગ્રેજ્યુએટ થઈ ગયા હો પણ ઉંમર એકવીસ ન થતી હોય, કોઈને મહિનો ખૂટતો હોય, બે મહિના ખૂટતા હોય, તો તમને આ સમય મળી રહેશે. એટલે ચોથા મહિના પછી પાંચ, છ, સાત, આઠ, એટલે જે લોકોને અઢાર વર્ષ થવામાં ચારેક મહિના ખૂટતા હોય કે PSI બનવા માટે ચાર કે પાંચ મહિના ખૂટતા હોય એવા મિત્રોને ઓપ્શન મળશે. પણ માની લો કે તમને છ મહિના, સાત મહિના, આઠ મહિના ખૂટતા હોય તો મેળ ના પડે, કેમ કે સપ્ટેમ્બર પછી તો ફોર્મ ભરાય નહીં, એટલે આ ચોથા મહિના સુધી તમારે થતા નથી. પાંચ, છ, સાત, આઠ, નવ, એટલે પાંચ મહિનાથી વધારે ઉંમર ઘટતી હશે તો તમે નહીં ભરી શકો. મતલબ કે કોઈ વ્યક્તિ સાડી સત્તર વર્ષનું હોય તો એ CONSTABLEનું ફોર્મ ન ભરી શકે. કોઈ વ્યક્તિ સાડી વીસ વર્ષનું હોય તો PSIનું ફોર્મ ન ભરી શકે. PSIનું ન ભરી શકે પણ એ CONSTABLEનું ભરી શકે. રેડી? એટલે આ હાવ સ્પષ્ટ સમજાવવાનો પ્રયત્ન કરું છું. મેસેજને ફોન ન કરવા કે આ હું ભરી શકીશ કે નહીં ભરી શકું, આટલી સ્પષ્ટતા છે ભાઈ કે ઓગસ્ટ ને સપ્ટેમ્બરમાં જ્યારે ફોર્મ ભરાય ત્યારે તમારી ઉંમર થઈ ગઈ હશે તો તમે ફોર્મ ભરી શકશો. પછી આનો આ પ્રશ્ન કેટી વાળાનો હોય, સાહેબ કે છઠ્ઠું સેમ રેડી છે પણ પાંચમામાં કેટી છે તો ફોર્મ ભરી શકાય કે નહીં? તો જો આ તારીખ સુધી તમારી કેટી સોલ્વ થઈ જાય તો ફોર્મ ભરી શકાય, કેટી સોલ્વ ન થાય તો ફોર્મ ન ભરી શકાય. ઘણા છોકરા એવા હોય કે જેમને આ વખતે બારમાની પરીક્ષા આપી હોય, હજી એનું રિઝલ્ટ આવ્યું નથી, રિઝલ્ટ આવે ને એકાદ વિષયમાં નાપાસ થાય, પછી પાછી પૂરક પરીક્ષા દે, એમાં પાસ થઈ જાય અને ફોર્મ ભરાય, તેથી એ પાસ હોય તો એનો હાલે. એટલે અત્યારે જે લોકોને ક્લિયર છે એને ભરી દેવું. માની લો કે કોઈની એકવીસ વર્ષની ઉંમર નથી થતી, કોઈની એકવીસ વર્ષની ઉંમર નથી થતી તો PSIનું ફોર્મ ન ભરી શકે, પણ CONSTABLEનું તો ભરી શકે ને, તો CONSTABLEનું અત્યારે જ ભરી દેવાનું છે. ખ્યાલ પડે? PSIનું તેથી ભરવાનું. પછી શારીરિક કસોટીની તમને જો આપી દીધું નવેમ્બર ડિસેમ્બર બે હજાર ચોવીસ, પછી એ થોડુંક સિઝન ઉપર જાય, માની લો કે ચોમાસું થોડું ખેંચાય અને નવેમ્બરમાં તકલીફ હોય તો નવેમ્બર ડિસેમ્બરની જગ્યાએ ડિસેમ્બર જાન્યુઆરી થાય, પણ એટલું નક્કી છે કે ડિસેમ્બરની આગળ પાછળ તમારું રનિંગ પતી જાય. અને ઈશ્વર કરશે તો નવેમ્બરની પંદર તારીખ ગણી લો ને, નવેમ્બરની પંદરથી લઈ અને ડિસેમ્બરના એકત્રીસ તારીખ સુધી કે જાન્યુઆરીની પંદર તારીખ સુધીમાં તમારું રનિંગ ક્લિયર થઈ ગયું હશે. રનિંગ જેવું પતશે, શારીરિક કસોટીનું પરિણામ તમને જાન્યુઆરી બે હજાર પચીસમાં મળી જશે. નવેમ્બર ડિસેમ્બરમાં જેવું પતે એટલે જાન્યુઆરીમાં મળી જશે, કેમ કે રનિંગમાં તો નક્કી છે તમે દોડી જાઓ, પાસ થશો, સિક્કો મારી જ દેવાનો છે, એમાં તો કાંઈ લાંબી પ્રોસેસ છે નહીં. એટલે એનું રિઝલ્ટ આવી જશે. જે લોકો રનિંગ પાસ હશે એ લોકોની તરત લેખિત પરીક્ષા આવી જશે. તો હવે તમારું નવેમ્બર ડિસેમ્બરમાં રનિંગ પૂરું થઈ જાય, જાન્યુઆરીમાં તમારું પરિણામ આવી જાય, એનો મતલબ કે જાન્યુઆરીમાં તરત કે ફેબ્રુઆરીમાં તમારી લેખિત હોઈ શકે. તો જે મિત્રો PSIની તૈયારી કરે છે, POLICE સબ ઇન્સ્પેક્ટર, તો એ PSI વાળા મિત્રો છે એમની લેખિત પરીક્ષા જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાય. જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી બે હજાર પચીસ. સિમ્પલ વસ્તુ છે. તમારે બસો માર્ક્સનું એક પેપર આપવાનું છે, સો માર્ક્સનું એક લેખિત આપવાનું છે, એટલે એક જ દિવસમાં બે પેપર હોઈ શકે, આરામથી આપી શકો તમે. ત્રણ ત્રણ કલાકના સમય છે, ઓકે, બપોર પહેલાં ત્રણ કલાક, બપોર પછી ત્રણ કલાક, વચ્ચે એકાદ બે કલાકનો ગેપ આવી ગેપ આવી જાય. GPSC પરીક્ષા આવી રીતના લે જ છે. અથવા તો શનિવારે રવિવારે એવું પણ કરી શકે, પણ મોટા ભાગે એક જ દિવસમાં બંને પેપર પતી જાય એવું સેટ થઈ શકે.
લેખિત પરીક્ષા પેપર એક ઓએમઆર સ્કેનિંગ ઓબ્જેક્શન અને ગુણ જાહેર કરવા માટે ફેબ્રુઆરી મહિનો આપ્યો છે. તમે પેલું બસો માર્ક્સનું પેપર આપશો એ ઓએમઆર વાળું છે, એટલે જેવું તમારી પરીક્ષા પતશે એના બીજા મહિનામાં તમને એ ગુણને મળી જશે. લેખિત પરીક્ષાના પેપર એકના રીચેકિંગ તમારે કોઈને ડાઉટ હોય તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં થઈ જશે. લેખિત પરીક્ષાના પેપર એકનું પરિણામ તમને મળી જશે માર્ચ બે હજાર પચીસમાં. હવે બે હજાર માર્ચમાં જે તમારું પરિણામ આવશે એમાં શું થશે તો કે ભાઈ બસો માર્ક્સના પેપરમાં તમારે બે વિભાગ છે, વિભાગ એ અને વિભાગ બી. એ વિભાગ એમાં સો માર્ક્સનું ગણિત REASONING, વિભાગ બીમાં સો માર્ક્સનું સામાન્ય જ્ઞાન. આના ચાલીસ ટકા, આના ચાલીસ ટકા, એ પ્રમાણે તમારે category wise, section wise merit final થતું હશે, ઓકે, તો જ તમારે આગળ જવાનું છે, નકર તમે ત્યાં જ રિજેક્ટ. માની લો કે આ બે વિભાગમાંથી તમારે ચાલી ચાલી એંસી માર્ક્સ મિનિમમ લાવવાના છે, એકમાં તમારે સોમાંથી કદાચ નેવું આવે ને બીજામાં તમારે ચાલી ન આવે કટ ઓફ, તો તમારે મેઇન્સ ચેક જ નથી કરવાનું. લેખિત પરીક્ષા પેપર એકનું પરિણામ, લેખિત પરીક્ષાના પેપર બે સબ્જેક્ટિવ ચકાસણીની કામગીરી, એટલે માર્ચથી લઈને જુલાઈ, કેમ કે એમાં એક એક પ્રશ્ન વાંચી વાંચીને સોલ્વ કરવાનો હોય એટલે માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ પૂરતો સમય લઈ લેવામાં આવેલો છે, જેથી ચેક કરવામાં કંઈ ક્ષતિ કે ખામી ન રહી જાય, વિદ્યાર્થીને અન્યાય ન થાય, એટલે આ સમય જરૂરી છે. પછી લેખિત પરીક્ષાના પેપર ટુ સબ્જેક્ટિવના ગુણ જાહેર કરવામાં આવશે ઓગસ્ટ મહિનામાં. લેખિત પરીક્ષાનું રીચેકિંગ ઓગસ્ટ મહિનામાં, લેખિત પરીક્ષાનું પરિણામ ઓગસ્ટમાં, દસ્તાવેજ ચકાસણી તમારી સપ્ટેમ્બર બે હજાર પચીસમાં, હંગામી પરિણામ જાહેર તમારું સપ્ટેમ્બર બે હજાર પચીસ, વાંધા મંગાવવા માટે સપ્ટેમ્બર મહિનો અને આખરી પરિણામ જાહેર કરશે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં. એટલે બે હજાર પચીસમાં લગભગ લગભગ તમે ટ્રેનિંગમાં પૂગવા માટે તૈયાર થઈ ગયા છો. એટલે ડાયરેક્ટ PSI તરીકે તમારે ટ્રેનિંગમાં જોઈન થવાનું થાય. આ તમારું આખે આખું પીએસઆઈનું ભરતી કેલેન્ડર પરીક્ષાના ફોર્મ ભરવાથી લઈ અને ટ્રેનિંગ સેન્ટરમાં હાજર થવા સુધીનું તમને તમારી નજર સામે અવેલેબલ છે. એવું ને એવું સેમ ટુ સેમ કોન્સ્ટેબલવાળા મિત્રોને જેવું નવેમ્બર ડિસેમ્બરમાં રનિંગ પતે એટલે તરત જ લેખિત પરીક્ષા એમની ફેબ્રુઆરી બે હજાર ને પચીસમાં. એટલે હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી એવું માનું કે જે લોકો પીએસઆઈનું ફોર્મ ભર્યું હશે, CONSTABLE PSI અથવા ખાલી PSI, એમનું PSI વાળા મિત્રોનું રનિંગ પહેલા હશે, PSI વાળા મિત્રોનું રનિંગ પહેલા હશે. એટલે જેવું રનિંગ શરૂ થાય પહેલા એક મહિનામાં લગભગ PSI વાળા બધા દોડી લેશે, પછી CONSTABLE વાળા દોડતા હશે. એટલે માની લો કે અગિયારમા મહિનામાં PSI વાળા દોડી લીધું, બારમા મહિનામાં CONSTABLE વાળા એટલે કે POLICE CONSTABLE વાળા દોડે છે, ત્યાં સુધી આ લોકોનું રિઝલ્ટ ફાઇનલ થઈ ગયું છે. એટલે જાન્યુઆરીમાં આમની પરીક્ષા આવી જાય, ફેબ્રુઆરીમાં આમની પરીક્ષા આવી જાય, આ પ્રમાણે છે. એટલે જે લોકો PSI વાળા છે એવા મિત્રોને રનિંગ પહેલાથી ખેંચવું પડે, આપણે એની પણ વાત કરી દઈએ છીએ. લેખિત પરીક્ષાના ગુણ જાહેર માર્ચ મહિનામાં થશે. લેખિત પરીક્ષાના ગુણ અને રીચેકિંગ માર્ચ એપ્રિલમાં થશે. લેખિત પરીક્ષાનું પરિણામ એપ્રિલ બે હજાર પચીસમાં, દસ્તાવેજ ચકાસણી તમારી એપ્રિલ બે હજાર પચીસમાં, હંગામી પરિણામ જાહેર મે મહિનામાં, વાંધાઓ મંગાવવા માટે મે મહિનો અને આખરી પરિણામ તમારું જાહેર થઈ જાય મે બે હજાર પચીસમાં. જો ઈશ્વરની કૃપા રહે અને કોઈ તકલીફ ના આવે તો આ પ્રમાણે ભરતી તમારી પૂરી થાય. પણ ઉપરોક્ત કાર્યક્રમ છે એ જણાવેલો સમયગાળો અંદાજિત છે, આ બધું અંદાજ છે, ડેટ ટુ ડેટ તમને અત્યારથી ન કહી શકાય.
કેવી પરિસ્થિતિ થાય છે, થોડું ઘણું પ્લસ માઇનસ થાય ખરું, કોઈ પણ કારણોસર ફેરફાર થવાની શક્યતા રહેલી છે. આ માહિતી ઉમેદવારના માર્ગદર્શન મળી રહે તે હેતુથી અંદાજિત તૈયાર કરવામાં આવેલું છે, એટલે વિદ્યાર્થી નક્કી કરી શકે કે મારે કેટલો સમય આપવાનો છે. હવે જો આમાં વિદ્યાર્થીને જે સમય આપવાનો છે ને એ મેક્ઝિમમ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીનો છે, મેક્ઝિમમ બે હજાર પચીસ સુધીનો છે. એના પછીનો સમય છે એમાં વિદ્યાર્થીએ કાંઈ કરવાનું નથી, તમે પરીક્ષા આપી દીધી, તમે છૂટા. હવે કામ છે એ ભરતી બોર્ડનું કામ છે. એટલે વિદ્યાર્થીની જો આપણે વાત કરીએ તો એનું કામ ક્યાં સુધીનું છે? તો કે ફેબ્રુઆરી સુધીનું છે. તો આપણે એ પણ ગણતરી લઈ લઈએ. બીજું, જો ઓફિશિયલ નોટિફિકેશન ચૌદ ત્રણથી મળી ગયું છે, ફોર્મ ભરાવાનું ચાર તારીખથી સ્ટાર્ટ થઈ ગયું છે, વીસ દિવસ તમને વચ્ચે મળ્યા હતા, તમારે કાંઈ ઘટતું ખૂટતું હોય ભેગું કરી લેવું. હવે જ્યારે ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે છતાં તમે ફોર્મ કેમ નથી ભરતા? હે, શું વાંધો શું છે? ફોર્મ ભરી દો ફટાફટ, પછી છેલ્લા દિવસે તકલીફ પડશે ને ફોર્મ નહીં ભરાય, ભરતી હાથમાંથી વહી જાય. એના કરતાં શક્ય બને એટલું વહેલું ફોર્મ ભરો. એવું બનવું જોઈએ છેલ્લા બે ત્રણ દિવસ ફોર્મ ભરવાનું જ ન થાય, એની પહેલા બધા ભરી દો. શું કરવા છેલ્લા દિવસ સુધી લબડ લબડ કરવું પડે છે? તમને તકલીફ શું છે? છેલ્લા દિવસે ભરો કે આજે ભરો, રનિંગ તમારું PSI વાળાનું પહેલા આવશે, આના ઉપરથી કન્ફર્મ થાય છે. એટલે તમને એવું હોય કે હું વાહે ફોર્મ ભરું વાહે રનિંગ આવશે, એવું નથી લે, એવું કોણે મગજમાં ભરાવી દીધું છે? ખ્યાલ પડે છે? ફોર્મ ભરી દો વહેલા. અને જો કોઈ કારણ હોય તો એના માટે ભરતી બોર્ડે તમને નંબર આપ્યો છે, નંબર ઉપર તમે સંપર્ક કરી શકો. બીજું એક વસ્તુ યાદ રાખજો કે તમારું ફોર્મ જેવું ભરાઈ જાય ને એવું તરત એની પીડીએફ તમે સેવ કરી લ્યો, એની પ્રિન્ટ તમે બે ત્રણ કાઢી લ્યો, જેથી કરીને તમે જેથી હાજર થશો ને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ત્યારે ભરેલા ફોર્મની વિગત માંગશે. ફી ભરી હોય એની પ્રિન્ટ કાઢી લ્યો, પુરાવો તમારી પાસે મજબૂત હોવો જોઈએ. પીડીએફ એ રાખવાની અને પ્રિન્ટ એ રાખવાની, અને હું તો કહું બે ત્રણ કોપી રાખવાની, ક્યાંક એકાદી આગી પાછી થઈ હોય તો આપણી પાસે પુરાવો હોય તો કામ લાગે. એટલે ફી ભરવાની થતી હોય એમને ફી ભરી દેવી અને ફોર્મ બને ત્યાં સુધી વહેલા ભરી દેવા. પછી પાછળથી તકલીફ થશે તો ભરતી બોર્ડ તમને એમાં મદદ નહીં કરી શકે, એના કરતાં વહેલા ફોર્મ ભરી દો. અને અત્યારે ફોર્મ ભરવામાં તમને કાંઈ પણ તકલીફ પડે તો તમે ભરતી બોર્ડના આ નંબર આપેલા છે એના ઉપર તમે સંપર્ક કરી શકો છો. આના નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો, આરામથી તમે સંપર્ક કરી શકો. તમને ઓફિશિયલ ટાઈમ આપ્યો છે અગિયાર વાગ્યાથી લઈ અને સાંજે ક્યાં સુધી આપ્યું છે, અગિયાર વાગ્યાથી સત્તર ત્યાં સુધી તમે કરી શકો. એટલે અગિયારથી સાડા પાંચમાં તમારે જે બી ક્વેરી હોય આ નંબર ઉપર પૂછી અને ફાઇનલ કરીને ફોર્મ ભરી દો. રેડી? હવે થોડુંક આયોજનની વાત કરી લઈએ. માની લો કે તમારી પાસે ફેબ્રુઆરી સુધી CONSTABLE વાળાનો ટાઈમ છે, PSI વાળાને જાન્યુઆરી સુધી ટાઈમ છે. તો એ દરમિયાન તમારે બે વસ્તુ કરવાની છે, એક તો દોડની તૈયારી કરવાની છે અને બીજું લેખિત પરીક્ષાની તૈયારી કરવાની છે. દોડ માટે મિનિમમમાં મિનિમમ તમારે ત્રણ મહિના દેવા પડે. એટલે માની લો કે તમારે અગિયારમા મહિનામાં દોડવાનું થાય તો એની પહેલાં ત્રણ મહિના એટલે દસ, નવ અને આઠ, એનો મતલબ કે તમારે આઠમા મહિનાથી તો ફરજિયાત દોડવાનું શરૂ કરી દેવું પડે. તમે આઠમા મહિનાથી દોડવાનું શરૂ કરી દો ને તો આઠ, નવ, દસ, ત્રણ મહિના ઇનફ છે, એમાં તમે આરામથી દોડી શકો. પણ જે લોકોને દોડવામાં ખૂબ તકલીફ પડતી હોય કે જે લોકો અત્યારે દોડી ન શકતા હોય, પાંચ કિલોમીટર પૂરું ન કરી શકતા હોય, તો એવા મિત્રએ આનાથી ડબલ સમય લઈ લેવાનો, એટલે કે છ મહિનાનો સમય લઈ લેવાનો. સાત, છ અને પાંચ તમારે આજથી જ દોડવાનું ચાલુ કરી દો એમ સમજો.
તમે ત્રણ મહિના દોડો અને ત્રણ મહિનામાં તમારો સમય બાવીસ મિનિટમાં આવી જાય તો તમારે ક્યાં ચિંતા છે? ઉપરથી તમને તૈયારી કરવાની મજા આવશે. પણ જો અત્યારે ત્રણ મહિના તમે તૈયારી નહીં કરો અને પછી તમારે દોડ પૂરું નહીં થાય તો ના તમે દોડમાં ફોકસ કરી શકશો, ના તમે લેખિતમાં તૈયારીમાં ધ્યાન દઈ શકશો. અને તમને એવું થાય કે અમારાથી દોડ નથી થતી તો આવતા રહ્યો ANGEL ACADEMY Raysan, અમે ત્રણ મહિનામાં તમને દોડ પૂરી કરાવડાવી દઈશું. કહીએ એટલું કરવું પડશે. હવે દોડનું જેને થઈ જતું હોય તો એને હવે લેખિતનું પ્લાનિંગ કરવાનું છે. લેખિતમાં તમારે ગણિત કરવાનું, REASONING કરવાનું, ગુજરાતી કરવાનું છે POLICE CONSTABLE માટે. પછી આ બાજુ બંધારણ કરવાનું, વિજ્ઞાન કરવાનું, સામાન્ય જ્ઞાન, કરંટ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, PSI માટે જાહેર વહીવટ, અર્થશાસ્ત્ર, પર્યાવરણ કરવાનું છે અને PSI મેન્સ માટે ગુજરાતી, ઇંગ્લિશ કરવાનું છે. એટલે CONSTABLE માટે તમારે આ લખ્યું છે, આટલું કરવાનું છે. આ તમારું એંસી માર્ક્સનું થયું, આ તમારું એકસો વીસ માર્ક્સનું થયું. PSI વાત કરીએ તો PSIમાં આટલું તમારું સો માર્ક્સનું થયું, આ તમારું પાછું સો માર્ક્સનું થયું અને આ તમારું સો માર્ક્સનું થયું. એટલે સો, બસો અને ત્રણસોમાંથી મેરિટ બનશે. તો આટલું તૈયાર કરવા માટે તમને કેટલો સમય લાગે? તો મારા એક અંદાજ પ્રમાણે કોઈ માણસ દસ કલાક જેટલી રોજની મહેનત કરતો હોય તો એને એકાદ મહિનો ગણિત થાય, એકાદ મહિનો REASONING થાય. પછી બંધારણ અને વિજ્ઞાન આ બંને વ્યવસ્થિત કરવું હોય ત્રીસ ત્રીસ માર્ક્સનું જો આપણે ધ્યાનમાં રાખીએ તો એક એક મહિનો એમાં દેવો પડે. સામાન્ય જ્ઞાનની કોઈ સીમા નથી, એકાદ મહિનો એમાં દેવો પડે. ઇતિહાસ ભૂગોળ માટે એકાદ મહિનો, વારસા માટે એકાદ મહિનો, જાહેર વહીવટ, અર્થશાસ્ત્ર, પર્યાવરણ માટે તમે બે થી ત્રણ મહિના કાઢો. ગુજરાતી ને ઇંગ્લિશ લખવાનું છે એટલે એમાં તમે હાલો ધીમે ધીમે રોજ પ્રેક્ટિસ કરતા હો તો એકાદ મહિનો ઈ ગણી લઈએ. તો તમે આ પ્રમાણે ખાલી કાઉન્ટ કરો ને તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત CONSTABLEની તૈયારી કરવા માટે તમારે સાતથી આઠ મહિના જોઈએ. PSI માટે તમને ત્રણ ચાર મહિના બીજે એક્સ્ટ્રા જોઈએ. એટલે કદાચ તમને એવું હોય કે હું પછી કરી લઉં, પછી કરી લઉં, પછી કરી લઉં, પછી તારા હાથમાં કાંઈ નહીં વધે. મહેનત કરવી હોય તો અત્યારથી ચાલુ કરો. કેમ? તો કે આ ચોથો મહિનો તો સમજી લો ગયો, આ ચોથો તો ગયો, તો વધ્યા કેટલા? આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવમા મહિનામાં પરીક્ષા આવી જાય. એટલે તમારી પાસે ખઈ ખપીને પ્યોર મહેનત કરવાના PSI માટે આઠ મહિના છે અને CONSTABLE માટે એકાદ મહિનો વધારે, એટલે નવ મહિના જેવું થયું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, ખબર પડે? એટલે નવ દસ મહિના જેટલો સમય થયો તમારી પાસે. તો અત્યારથી ધન ધનાઈને તૈયારી કરવાનું ચાલુ કરી દો. અત્યારથી તૈયારી ચાલુ કરશો ને ત્યારે તમે પાસ થવા લેવલની તૈયારી પૂરી કરી શકશો. બાકી તમને એવું થાય કે હું પછી છેલ્લે લડી લઈશ, છેલ્લે લડવામાં કંઈ આવતું નથી. અત્યાર સુધી તમે લડ્યા જ હશો, હું ભેગું થયું? તો આ વખતે અવસર છે ખાસ. અને જે મિત્રો ઓલરેડી આગળની ભરતીમાં, જે મિત્રો ઓલરેડી આગળની ભરતીમાં POLICE CONSTABLE તરીકે ફરજ બજાવે છે, મતલબ કે છેલ્લી ભરતીમાં POLICE CONSTABLE બની ગયા છે અથવા તો ASI બન્યા છે, અથવા તો ASI બન્યા છે, અથવા તો PSI બન્યા હોય ને હવે એમને પાછું બિન હથિયારી જોતું હોય, તો જો તમે POLICE CONSTABLE તરીકે પંદર વીસ વર્ષ કાઢો એના કરતાં એક વર્ષ તમે હજી મહેનત કરી લ્યો ને. તમે ASI તરીકે સાત આઠ વર્ષ કાઢો અને PSI કદાચ બનો તો બનો, તો એના કરતાં હજી એકાદ વર્ષ ખેંચી લો ને.
તમે બિન હથિયારી સિવાયના PSI બન્યા હો ને તમારે બિન હથિયારી PSI તરીકે જવું હોય, ઓકે, તો ઓલામાં તમારો વારો આવે કે ન આવે, આમાં વારો આવતા તમને એક વર્ષ જેવો સમય લાગે. કેમ કે તમે ઓલરેડી તમારી જાતને સાબિત કરી દીધેલી છે કે તમે લાયક છો, એટલે તો તમે આજે લાગી ગયા છો. તમે લાગ્યા છો તો એમાંય દસ બાર લાખ છોકરા હતા, એમાંથી ત્રણ લાખ એ પરીક્ષા આપી હોય ને એમાંથી તમે પસંદ થયા હો, તો મતલબમાં તમારામાં પાસ થવાના ગટ્સ છે, ગુણ છે. હજી એ ગુણમાં થોડીક વધારે મહેનત કરો. માની લો કે તમે CONSTABLE બન્યા, હજી તમે થોડીક વધારે મહેનત કરી લ્યો તો તમે PSI બની શકો છો. તો એવા મિત્ર કે જે લોકો ઓલરેડી નોકરીમાં લાગ્યા છે એ લોકો પોતાની જાત ઉપર ભરોસો રાખો. તમે તો પાસ થઈ ગયા છો, તમને તો તમારી જાત ઉપર ભરોસો હોય જ ને કે મહેનત કરવાથી પાસ થવાય છે, કેમ કે તો તમે દુનિયાને દેખાડ્યું છે. તો હવે એ મહેનતને વધારો. ફાયદો શું થશે કે આગળની વખતે તમે તૈયારી કરતા હો ને ત્યારે તમને ક્ષણે ક્ષણે બીક લાગતી હોય, નાપાસ થઈશ તો નાપાસ થઈશ તો હું કરીશ. હવે તમે CONSTABLE તો છો, મહેનત કરશો તો PSI થશો, નહીં નાપાસ, માનો કે તમે નાપાસ થયા તો તમારું CONSTABLE હાથમાંથી વયું તો નહીં જાય. એટલે હવે તમારી મેન્ટાલિટી આખી ચેન્જ થઈ જશે, તમારા જીવનમાં આખી પોઝિટિવિટી આવી જશે. હવે તમે એક વખત જે તમે દસ કલાક વાંચતા હતા ને એ વસ્તુ હવે તમે બે કલાક વાંચશો ને તો દસ કલાક કરતાં વધારે અગત્યનું, મહત્વનું અને યાદ રહી જશે. કેમ ખબર છે? હવે તમારી અંદર પોઝિટિવિટી આવી ગઈ હશે કે નહીં યાર, મહેનત કરવાથી પાસ થઈ જવાય, એટલા માટે કેમ કે તમે એ કરીને આવ્યા છો. તો જે લોકો નોકરી કરે છે, મને ઘણા બધા PSI ના એવા ફોન આવ્યા કે સામંતભાઈ આ નવી ભરતીના જે CONSTABLE આવ્યા છે ને એ છોકરાઓને થોડું ગાઈડ કરો ને, એ લોકો મહેનત કરે તો નીકળી જાય એવા છે. બોલો, હવે આટલો સપોર્ટ તમારા એસપી તમને બોલાવીને કહી દે કે વાંચવું હોય તો વાંચો, ચિંતા ન કરો, તમે ભરતી આવી છે તો ઉપયોગ કરો. તો જે લોકો ઓલરેડી નોકરીમાં લાગ્યા છે અને અંદરથી એવી ઈચ્છા છે કે આપણે મહેનત કરવી છે, તો પાછા તમે માહોલમાં આવી જાઓ. જે તમે મહેનત કરી હતી, ઓકે, એવી જ મહેનત પાછી ઉપાડી લ્યો. નોકરીમાં રજા મૂકવાની કોઈ જરૂર નથી. ચાલુ નોકરીમાં તમે ટાઈમ મળે, નોકરી પછી ચાર કલાક, પાંચ કલાક, છ કલાક સમય મળે, એનો સદુપયોગ કરો અને ધીમે ધીમે એક એક વસ્તુ તૈયાર કરો. મહિના તમારી પાસે આઠ એક મહિના છે. માની લો કે તમને રોજ ચાર કલાક સમય મળે છે. રોજ કેટલા કલાક મળે છે? ચાર કલાક. PSI ની તૈયારી તમારે કરવી છે, રોજ ચાર કલાક મળે છે, તો તમે છે ને બે કલાક આ ગણિત REASONING ને આપો અને બે કલાક આમાંથી કોઈ એક વિષયને આપો. તમારી પાસે છ કલાકનો સમય છે તો આમાંથી ત્રણ કલાક આપો, ત્રણ કલાક આને આપો. તમારી પાસે આઠ કલાકનો સમય છે તો બે ને ચાર ચાર કલાક આપો. જેટલો સમય તમારી પાસે હોય, ઓકે, એ પ્રમાણે તમે ફાળવતા જાઓ. તમારી પાસે ચાર કલાક હોય તો બે કલાક ગણિત, બે કલાક બંધારણ. તમારી પાસે આઠ કલાક હોય તો ગણિત અને REASONING બંનેને બે બે કલાક અને બંધારણ અને વિજ્ઞાન એને બંનેને બે બે કલાક, ચાર વિષય ભેગા લઈને હાલો. એટલે તમને મજા આવશે, નવું નવું જાણવાય મળશે અને તમને બોરિંગ નહીં થાવ, કંટાળો નહીં આવે. અને આમાંથી એકે વસ્તુ એવી નહીં હોય જે તમે નહીં કરી હોય, બધું તમને આવડે છે, બધું તમે કર્યું છે, એટલે તમે નોકરી લાગ્યા છો.
હવે તમારે અહીંથી આગળ જવું હોય, માની લો કે આગળની વખતે તમને મેં એવું કીધું હોય કે ભાઈ PSI તૈયારી કરો ને, તો મેં કીધું નહીં હો ભાઈ CONSTABLE બની જાય બહુ થયા, પણ મહેનત કરી હોત તો કદાચ બની ગયા હોત. હવે તમને એવું થતું હોત ખરું PSI મહેનત કરી હોય તો તો કરો, આવી ગયો સમય. જો જીવનમાં ગોલ હોય, અંદરથી એવી ધગશ હોય કે નહીં મહેનત કરવાથી સફળતા મળે છે, ઓકે તો હજી કરી લ્યો એક વખત. અને તમને એવું થાય કે મહેનત ક્યાં કરવી, કેવી રીતે કરવી, તો એનું સંપૂર્ણ આયોજન જો મેં બનાવ્યું છે આખે આખું કે PSI તૈયારી કરવી હોય તો અત્યારે આપણે ચોથા મહિનાથી ચાલુ કરીએ તો ચોથા મહિનામાં ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, વારસો, જીકે, જિલ્લા, આ ચાર પાંચ છ ચાર પાંચ છ આ ત્રણ મહિનાનો ઉપયોગ કરી અને આપણે ગુજરાતનો ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ભારતની ભૂગોળ, ગુજરાત વારસો, ભારત વારસો, જીકે, જિલ્લા અને ભારતના રાજ્ય, મતલબ કે આખે આખો ઇતિહાસ, ભૂગોળ, વારસાવાળો પોર્શન અને સામે મેઇન્સ માટે ગુજરાતી અને ઇંગ્લિશનો પરિચય, પ્લસ સાથે સાથે GCERT, NCERT ધોરણ છ થી સાત, આ ત્રણ મહિનાનો આપણો ટાર્ગેટ છે કે એ પ્રમાણે આપણે કામ કરીએ અને આટલું કન્ટેન્ટ તૈયાર કરી લઈએ તો એના પછીનો મહિનો એટલે કે જુલાઈ મહિનો, એમાં આપણે બંધારણને પંચાયતી રાજ લઈએ, GCERT ધોરણ આઠ લઈએ અને કોમ્પ્રિહેન્શન ચાલુ કરી દઈએ, ફકરો જોઈને જવાબ લખવાનો. એવી જ રીતે જુલાઈ પછી ઓગસ્ટ મહિનામાં આપણે REASONING લઈ લઈએ, સામે NCERT ધોરણ આઠ લઈ લઈએ અને કોમ્પ્રિહેન્શન લઈ લઈએ. સપ્ટેમ્બરમાં ગણિત લઈ લઈએ, ઓક્ટોબરમાં ગણિત લઈ લઈએ, થોડુંક ટફ પડે ગણિત એટલે સમય ડબલ ફાળવ્યો હશે. સામે આપણે GCERT NCERT ધોરણ નવ અને પ્રેસી રાઇટિંગ કરી નાખીએ. પછી નવેમ્બરમાં વિજ્ઞાન ને પર્યાવરણ કરી નાખીએ. ડિસેમ્બરમાં આપણે સામાન્ય જ્ઞાન કરી નાખીએ. જાન્યુઆરીમાં તમારી પરીક્ષા આવે તો આપણે અર્થશાસ્ત્રના વર્તમાન પ્રવાહ પહેલા લઈ લઈએ, જાહેર વહીવટ. પરીક્ષા મોડી આવે તો એ પ્રમાણે વિષય પાછળ રાખવાના, ખ્યાલ પડે? પણ અત્યારથી મેનેજ કરશો ને તો અહીંયા માંડ માંડ પૂરું થાય એવું છે અને કરવું બધું પડશે. તો તમે મંથ વાઇઝ ટાર્ગેટ કરો અને તૈયારી કરવાનું ચાલુ કરો. જે મિત્રોને રૂબરૂ સેટ થતું હોય એ મિત્રો રૂબરૂ આવી શકે છે. હવે ધારો કે જે મિત્રો POLICE CONSTABLEની તૈયારી કરે છે તો એને પણ આવી રીતના સેમ આપણે પ્લાનિંગ બનાવી દીધું છે કે ચાર પાંચ છ મહિના દરમિયાન તમે ગુજરાત અને ભારત પૂરું કરી નાખો, ઇતિહાસ, ભૂગોળ, વારસો, સામાન્ય જ્ઞાન. એવી જ રીતે જુલાઈ મહિનામાં બંધારણ અને પંચાયતી રાજ, ઓગસ્ટમાં REASONING લઈ લો, સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ગણિત લઈ લો, નવેમ્બરમાં વિજ્ઞાન લઈ લો, જાન્યુઆરી સુધીમાં કોર્સ આખો કમ્પ્લીટ થઈ જાય. જો તમે રૂબરૂ નથી આવી શકતા કોઈ કારણસર, ચાલુ નોકરી છે અને તમારે ઘરે બેઠા તૈયારી કરવી છે, તો આપણે લાઈવ બેન્ચમાં રેગ્યુલર સોમથી શુક્ર બે બે વખત લાઈવ થઈએ છીએ દિવસમાં, કે જેથી આપણે બંને વિભાગ પાર્ટ એ અને પાર્ટ બી બંનેને ભેગા શીખી શકીએ. અને એ પાછું લાઈવમાં ભણ્યા સિવાય રેકોર્ડેડ તમને મળશે, તમારે જેટલું ભણવું એટલું ભણી શકો. તો લાઈવ બેન્ચમાં તે જો આપણે બે ઓપ્શન છે, એક બપોરે ચારથી સાડા પાંચમાં મળીએ છીએ, એમાં આપણે જીકે વાળો પોર્શન લઈએ છીએ. સાંજે આઠથી સાડા નવમાં ભણીએ છીએ, એમાં આપણે ગણિત REASONING લઈએ છીએ. તો એમાં તે આપણે ડિસેમ્બર જાન્યુઆરી સુધીમાં આખે આખો કોર્સ કમ્પ્લીટ પતી જાય એવું મસ્ત સચોટ આયોજન બનાવ્યું છે. PSI વાળા મિત્રો માટે પણ સેમ એવી જ રીતના આયોજન બનાવ્યું છે. બપોરે ચારથી સાડા પાંચ જીકે વાળો પોર્શન અને રાત્રે આઠથી સાડા નવ ગણિત REASONING વાળો પોર્શન, પ્લસ શનિ રવિમાં આપણે ગુજરાતી પ્લસ ઇંગ્લિશ.
એટલે હવે આનાથી વિશેષ બીજું શું હોય? તમારે રૂબરૂ ભણવું છે તો રૂબરૂ આવી જાઓ, ઘરે બેઠા ભણવું છે તો એપ્લિકેશનમાં રેકોર્ડેડ કોર્સ જોતો હોય તો આખે આખો રેકોર્ડેડ છે, લાઈવ ભણવું હોય તો આખું લાઈવ છે. કાંઈક તો ગમશે કે નહીં? ચોપડા જોતા હોય તો આખે આખા ચોપડાનો સેટ છે, એકથી લઈ અને સત્તર ચોપડા સુધી જેટલા મંગાવો એટલા તમે મંગાવી શકો. નિર્ણય ખાલી તમારે લેવાનો છે કે મહેનત ચાલુ કરવી છે તો ક્યાંથી કરવું? એક વખત ચાલુ કરશો ને તો થઈ જશે, બાકી રાહ જોશો કરીએ કરીએ તો થઈ રહ્યું. નિર્ણય લઈ લ્યો એક. જે મિત્રો નોકરી લાગ્યા છે, તમે મહેનત કરી છે લ્યા, આ કોઈ નોકરી તમને બક્ષિસમાં નથી આપી, તમે દી રાત મજૂરી કરીને ત્યારે મળી છે. હવે એ મજૂરી હજી પાંચ સાત વર્ષ સુધી CONSTABLEમાં કે ASIમાં મહેનત કરો એના કરતાં એક વખત મહેનત કરી નાખો ને વરસ એટલે પાર આવે, બની જાવ PSI. અને માનો કે કોઈ કારણસર PSI નથી બનતા તો ક્યાં નોકરી તમારે વહી જવાની છે? પણ એક વખત હવે મહેનત કરશો ને એની મજા આખી અલગ આવશે. એક વાક્ય મેં વાંચેલું છે, તમે પણ સાંભળેલું છે, One right decision can change your life. એક સાચો નિર્ણય તમારી જિંદગી બદલી શકે છે. જિંદગીમાં જો તમે CONSTABLE કે ASI કે PSI બની ગયા એનો સંતોષ ધારણ કરી લેશો તો જિંદગી કદાચ સ્થિર થઈ જશે. પણ જો તમને એવું થાય કે મહેનત કરવાથી અહીંયા પહોંચ્યા છીએ, હજી વધારે મહેનત કરીએ, તો ઈશ્વરને સાક્ષી માનજો, મહેનત કરશો તો પરિણામ ઈશ્વર આપશે, આપશે ને આપશે. તમને વધારે સમજાવવાનું હોય નહીં, કેમ કે તમે આ બધી વસ્તુમાંથી પસાર થયેલા છો, તમે મહેનત કરેલી છે, તમે એનું પરિણામ ભોગવો છો. હવે હજી આનાથી સારું ભોગવવું હોય તો તમારી પાસે અવસર છે. હે, બાકી નકર તમારા બીજા નાના મોટા ભાઈઓ ઘણા બધા રાહ જોઈને બેઠા છે, એનો વારો આવશે. પણ લાગશે કોક એ તો નક્કી છે. એ કોણ હશે જે અત્યારથી આયોજન કરીને સૌથી સારી મહેનત કરતો હશે એ હશે. રેડી? વધારે કંઈ માહિતી જોઈએ તો સોશિયલ મીડિયા ઉપર અમે છીએ, બાકી અમારી ડિટેલ આપેલી છે, આના ઉપર તમે વોટ્સઅપમાં ફોન કરશો અથવા તો મેસેજ કરશો તો એનો જવાબ તમને મળી જશે. આ ભરતીમાં પાસ થવા માટે તમને જે પણ જોઈએ એ બધું અમારી પાસે છે. મટીરિયલ જોઈએ તો મટીરિયલ, ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો online recorded course, live course, રૂબરૂ આવવું હોય તો હોસ્ટેલ, લાઇબ્રેરી, ક્લાસ બધું એક જ જગ્યાએ. દીકરા દીકરીઓ માટે રનિંગ ન થતું હોય તો હોસ્ટેલની બિલકુલ સામે જ ગ્રાઉન્ડ છે, એટલે તમારે ક્યાંય ભાગાભાગી કરવાની જરૂર નથી. રનિંગ માટે હારા મારા કોચ છે, ભણાવવા માટે મારા જેવો શિક્ષક છે. અને અને અમારી સાતમી ભરતી છે, આવડો અનુભવ છે. ઈશ્વરની કૃપાથી આજે હજારો વિદ્યાર્થીઓ નોકરી કરે છે, એ બધા સફળ થયા છે. તમે પણ સફળ થશો મહેનત કરશો તો. દસ બાર કલાક મહેનત કરી શકો તો રૂબરૂ પધારો. એવું થાય કે બે ચાર છ કલાક મહેનત કરવી છે તમારી કેપેસિટી પ્રમાણે તો ઘરે બેઠા એપ્લિકેશનમાં કરો. બાકી તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે. પણ એટલું કહીશ કે જીવનમાં લક્ષ્ય હોય, જીવનમાં અંદરથી કંઈક ધગશ હોય કરી જવાની, તો સમય સારામાં સારો છે. આખો રોડમેપ તમારી પાસે છે. જરૂર છે તો માત્ર તમારા એક નિર્ણયની, કે તમે નિર્ણય લો છો, મહેનત કરવી છે તો થશે, પણ તમે એવું કહો કે ના નથી કરવી તો નહીં થાય. નિર્ણય તમારો છે.
રેડી? તો જે પણ નિર્ણય આપનો હોય એમાં આપને લાગે કે અમે મદદરૂપ થઈ શકીએ છીએ તો અમે ચોક્કસ તમારી સાથે છીએ. બાકી તમે નોકરી લાગી ગયા છો એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન છે. અને જે બીજા મિત્રો આવશે ઓકે એને પણ તમે સહર્ષ સ્વીકારશો. રેડી? તો પછી એ વખતે જીવ ન બાળતા કે આની જગ્યાએ મેં મહેનત કરી લીધી હોત તો આ નવી ભરતીમાં PSI આવ્યો એના કરતાં હું PSI થઈને આવ્યો હોત. આ એક ધ્યાન રાખજો. હમ મળીએ, ચલો.